ડભોઇ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન ડીવાયએસપી શ્રી આકાશ પટેલ દ્વારા વર્ષ દરમિયાન પોલીસની કામગીરી અંગે તપાસણી કરી સંતોષકારક ડભોઈ પોલીસની કામગીરીને બિરદાવી. જ્યારે કે ઉપસ્થિત આગેવાનો દ્વારા છેલ્લા ઘણા દિવસથી શહેર તાલુકામાં ચોરી કરવા ચોરો આવે છે ની અફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને ભયના મારા હાથમાં લાકડીઓ લઈને ઉજાગરા કરી રહ્યા છે. અને ડભોઈ વિભાગીય ડીવાયએસપી શ્રી આકાશ પટેલે જણાવ્યું કે પોલીસ પણ સતત પેટ્રોલિંગ સમગ્ર વિસ્તારમાં કરી રહી છે અને ચોરીની અફવાથી સાવધાન રહેવા જણાવી રહી છે. અફવાને કારણે રાત્રિના સમય દરમિયાન પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરી સાવધાન રહેવા અને ખોટી અફવા ફેલાવનારાઓ સામે પણ પોલીસ કાર્યવાહી કરશેનું જણાવ્યું હતું. ડભોઈ પીઆઈ કે જે ઝાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે, પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાય દિવસથી કોઈ ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી, તેની કોઈ ફરિયાદ આવી નથી. આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે તેવા અફ અફવાખોરો ફેલાવનારને પોલીસ ઝડપી પાડી તેઓની સામે પણ ગુનો દાખલ કરવામાં આવશે. લોકોને વગર કામના ઉજાગરા કરાવનાર આવા અફવાખોરોના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આવી અફવાઓથી સાવધાન રહે અને પોલીસનો સંપર્ક કરે.